વિચારીને આખરે મેં મારી બુક્સ ત્યાં જ રાખીને હું ત્યાંથી નીકળી ગઈ. બહાર આવી તો હોસ્ટેલના વોચમેન મને બહાર જતા રોકી. એમને એમ કે હું હોસ્ટેલની છોકરી છું. એ એમને ઘણું સમજાવ્યું પણ એ માન્યા જ નહીં. આખરે હોસ્ટેલમાં જઈને.
Dirty, dirty boy. You know everyone is talking on the.